રામ રામ જેઠાભાઈ.
રામ રામ ભાઈ, ખેડૂત મિત્રો, રામ રામ કિસાન ભાઈઓ. આવું હાલે ભાઈ.
કામ કામ હાલે?
ગામમાં જો હમણાં તો વરસાદ વરસે, જાજો ઝીણા મોટો. પછી આ ઢોરનું ગભુનું હાલે, તો આ બસ લીલાડો વાટીએ, પશુની નપાળમાં તો ખરી ના. ને આપણી ખેડૂત મિત્રની તો ભાઈ ધંધો તો કરવો પડે, પશુને પાવવી, પશુને પાવવી, ઘરને પાવવું. ને ખેડૂતનો દીકરો તો દેશ પર ન પાડે ને, ઘર ન પાડે એટલો હવાર જ નહીં, પણ દેશ પણ ન પાડે. એ ખેડૂતનો દીકરો દેશ પણ ન પાડે. એટલે આવો બધો આ સંસાર કરીએ. વરસાદ અટાણે ને જ બહુ માપી મેળી થઈને ગયો ગો. એ પણ કુદરતનો એક લાખ લાખ વંદન ભગવાનની આપણા ખેડૂત મિત્ર બધાયના. ને પંજાબમાં જો બહુ આફત આવી વિહાભાઈ. પંજાબની અટાણે પરિસ્થિતિ બહુ ગંભીર છે, પણ નાઈ તંત્ર ને સરકાર એક પૈકી ઊભું, એનો આભાર. ને સરકાર કાયમીને માટે ખેડૂતનું બહુ ધ્યાન રાખે, હારામાં હારું. નકર ખેડૂતનું ધ્યાન નહીં રાખે તો ખેડૂત આમાં બહુ મજબૂરીમાં આવે, મોંઘવારી બહુ છે. હારામાં હારું છે, જો ધ્યાન રાખે તો એનો આભાર. ને નકર છે ને આમાં કંઈ હારો ને તો આવે ઈ. સમજે કે આવું છે વિહાભાઈ. આ ઢોરની વાટે આવીએ તો બે બે નીણું લીલાની ચડે. 10-12 પશુ છે. વિહાભાઈ, બે બળદ, ગાય, આઠ ભીહું. એટલે આવું છે બધું આપણું. ત્યાં લીલાડો હાલ્યા રાખે, સાયરું પડ્યું છે તે હાલ્યા રાખે, એવું છે બધું. ને હમણાં બીજો બધો ધંધો આપણી બંધ છે ખેતીનો, દવાઈયું ને કંઈ નેદવાન, હાથી નાખવાન, એવું કંઈ કામ છે નહીં બહુ. આવું કરીએ ઝીણા મોટું, કુદરત કરવા દે તો. બાકી ત્યાં ગમે એટલું ભાઈ કામ કરીએ, કિસ્મતમાં હોય તો પૈસો થાય, પૈસો ન થાય તો મુબારક. ભગવાન પાસે માગીએ કે આવી પ્રજાની સારી બુદ્ધિ ને સારા વિચારો આપે, તોય આપણી પૈસો જ છે આપણા પાસે. સારી પ્રજા થાય ભગવાનની કે તો એ બધો પૈસો જ છે વિહાભાઈ. નકર તો કાં પૈસો ગમે એટલો કરી લે, પ્રજા ઉપાણ થાય તો કાં બધું કામનું. આ ડોહાવની પહેલેથી આવી વેદના બહુ હતી ને આપણી આ સમયમાં વેદના રાખવી પડી છે પ્રજાની. પ્રજા નકર ગલટા થઈ નાખે છે બુઢા આશ્રમમાં, બહુ રૂપિયા ભેરા કર્યા જેવું નથી કંઈ, કે ખોટી વાત છે. એટલે આપણે આ ખેડૂત મિત્રને માથે જ બધી વાત છે. પણ પરજા સારું મલકનું કરી લઈએ તો કઈ કે આણી એવું નાખે એવો બુઢા આશ્રમમાં ને જ મેલી આવતા. આ ઘણા એક ભાઈ બહુ હા, બહુ ભાઈ ઈણા માવતીરની નો હાસવે, ઈવા હાસવે બધાયને માવતીરની.
મહીપતસિંહ બાપુ ને ખાસ.
આ સીતારામ બીન ને બધા જોવા ભાગ્યા ના. ઠાવકું ઠાવકું. ડાયરો મજામાં તમારો?
એ સા પાણી તો એવું જોઈએ બાપા, આમાં મેળી હે તો જાહ્યું પીવા, નકર ઘેર જઈને ભંડારી કરવો હે તો કરી દી હે. આ પૂરા દેખીએ હેડ કટુ ઈણી દૂધ ખાવું હતી. એટલે વાંધો નહીં, ટાઈમ મળી હે તો સા પી આવી હું. ડાયરો મજામાં છે ને? હા, તો સારું, લ્યો તો ઠાવકું. એટલે આપણું ઈ ખેડૂને આવું હાલે ને આમાં ત્યાં ભાઈ, બાકી ગમે એટલો ધંધો કરીએ, તમે ભજન બોલો એટલે અનુભવ છે. કર્મનો સંઘાતી રાણા મારું કોઈને, હે? એકરે માતાના બે બે દીકરા.
અરે, અરે.
તો આ બધું કર્મ માથે વાતું આવે, ખેડૂ માથે વાતું આવે, ધર્મની બેક વાતું કરીએ, હતા દેવતા કરીએ. આપણી કંઈ ધર્મમાં કંઈ મોટા મહાપુરુષ ને, બરાબર, પણ એમાં બતાવ્યું મહાપુરુષે ચોખ્ખું કે એકરે માતાના બે બે દીકરા.
હા.
હે? લેખા એના જુદા જુદા લેખ. એટલે કર્મમાં હોય એ જ મળે, બાકી ગમે એટલો ઢળડો કરીએ, ગમે એટલી મહેનત કરીએ, કર્મ પ્રધાન છે વિહાભાઈ. કર્મમાં હોય તો મળે, નકર ગમે એટલી મહેનત કરો, રૂપિયા થાય નહીં. ને રૂપિયા થાય તોય મેં તમને આખરી કીધું કે સારી પ્રજા થાય તો રૂપિયા કામના, નકર મેળો ભર લે વાહ લગન આંધળો ગઠે ને વાસડો સાવે, આપણી આગળ ઈ બોલ્યા હતા, એવું થાય. એટલે એક ભારા વેસન ખાતો ભાઈ.
હા.
હે, એક રાજગાદી ભોગવતો. તો એકરે પથ્થરની બની પ્રભુની મૂર્તિ, એક પથ્થર માથે લુગડા ધોવે કે એ બધું વર્ણન બહુ મહાપુરુષનું સારામાં સારું છે. આપણા માણસ માથે જ આ સત્સંગ પણ માણસ માથે જ છે વિહાભાઈ. હે? તો એની વેદના તમે કરો તો એક ભારા વેસે ખાય, એક રાજગાદી ભોગવે, એકરે ગાયના બે બે વાસડા. હે? લેખા એના જુદા જુદા લેખ, કર્મનો સંઘાતી રાણા મારું કોઈ નથી. હે? એક વાસડો શિવજીનો કહે કે પોઠિયો બન્યો, હે? ને એક ઘાસીડાને હાથ. વાણી કે આપણી નથી કહેતા.
હા, બરાબર.
એટલે આ એના કર્મના લેખ એવા હે ને કે આ જુદા જુદા લખ્યા લેખ, હે? આ એવા બધા કર્મના લેખ લખે. તો આ આપણી હા પડે, વાણીનો હા પડે ને, હે? કે આ બધાનું અમુકની, આ અમુક પેઢીમાં પ્રજાને ખબર નહીં પડે કે આ કાં છે.
જૂનું ભૂલે જાય પ્રજા.
જૂનું ભૂલે જાય. આપણી તો આ થોડા દાદું ભજન ભાવમાં જઈએ, ભક્તિ વિશે કંઈ વાતો કરતા હોય મહાપુરુષ ડોહિલા, તો આપણી તો વશમાં બેહીએ, સાંભળીએ કાંક, બહુ શોખ સાંભળવાનો. તો આપણી આ આપણી પરંપરાની થોડીક ખબર પડે. અમુક વાણી બોલી હે તો કીહે આ હેવની પરજા, આપણે નથી તો આપણી જ પરજાની વાત કરીએ કે આ કામ છે. હે? એકરે વેલાના બે બે તુંબડા, હે? લેખા એના જુદા જુદા લેખ, કર્મનો સંઘાતી રાણા મારું કોઈ નથી. તો એ પરજાની એવો વિચાર આવી છે તો કારક કોઈ એ સમયમાં કલ્પના થાય કે આ વાણી, પણ વાણી છે એ માણસ કહે કે જાગતી જોઈતી જ છે, વાણી જૂની થતી ને, પણ વાણીની અટાણાની પરજાની કોઈની કંઈ પડી ને.
હે, આ વાણી બધી ભૂલાઈ જાય. આ આપણી કહે ને કે ભાઈ દેવાયત પંડિતની વાણી છે, નેવાના પાણી મોભી સડી છે, આપણી ખબર છે ને કે તો આપણી કે હા હોય વાણી આવે ગઈ ભાઈ. આપણી ત્રીજે માળે ટાંકો કરીએ, મોટરીથી પાણી ના સળાવીએ ને, ટાંકા મેલીએ, ચોથે માળી મેલીએ, ત્રીજે માળી મેલીએ, તો આ નેવાના પાણી મોભી સડ્યા. હે, દેવાયત પંડિત બોલ્યો, લક્ષ્મી લૂંટા હે ધોરે દી, નહીં થાય રાવ ન ફરિયાદ. હે, કાંકરિયા તરાવે તાણસે તંબુ, હો હો ગામની રોખે હિમ. આ કોરોનામાં કોઈ અડતા હો હો ને હો હો હોની રીતિ હુતા. આ બધા કોઈ કોઈને અડતા નહીં, દીકરો નો અડે, બાપ નો અડે, સેટારી જો એ કોરોનો થયો, કોરોનો થયો, મર રહે ને. કોરોનામાં આ બધું નહોતું, એ બધી દેવાયત પંડિતની વાણી આવે ગઈ હતી કે માણસ માણસથી સેટું ભાગીએ. આ આપણી જોયું ને કોરોનામાં માણસ માણસથી માણસ સેટું ભાગીએ.
કોઈ કોઈનું નહીં હોય, બાપ દીકરાનું નહીં હોય.
હા, કોઈ હુતું ને આપણી નજરે જોયું, આપણી નજરે જોયું કોરોનામાં કોઈ કોઈનું કોઈ હુતું નહીં વિહાભાઈ. એટલે આ બધી કુદરતની રચના છે ને ધર્મનો તો કોઈ પાર ને ને ધર્મની કંઈ બે ચાર વાતું થાય તો સારું. હું કાં કે મગજમાં કંઈ ન રહે ને કાન સંભળાય તો પવિત્ર થાય. આ બધી આગમની વાણી છે, જળવાઈ રહી, બધાયની ખબર પડે, પ્રજાની ખબર પડે પેઢીમાં. તો વિહાભાઈ આવું છે, આપણી MOJILI_KISHAN ચેનલ છે યુટ્યુબમાં, તો એમાં બને એટલો શેર કરજો. જય માતાજી, જય વછરાજ, જય દ્વારકાધીશ.